તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ સંત ભૂમિમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું એક પવિત્ર ધામ એટલે કે ગળધરા આઈ શ્રી ખોડિયાર માતાનું ધામ. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને હા, હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો આપણે ખોડિયાર માતાના દર્શન કરીએ. મિત્રો, આમ તો ભારત એક સંતોની ભૂમિ કહેવાય છે, જેમાં અનેક સંતો અને સતીઓ થઈ ગયા, પણ તેમાં આઈ શ્રી ખોડિયાર માતાનું એક અનેરું મહત્વ જોવા મળે છે અને આઈ શ્રી ખોડિયાર માતાના ભક્તો દેશ વિદેશમાં ઠેર ઠેર પથરાયેલા છે. માતાજી તેમના ભક્તોની વારે હાજરા હાજર રહે છે, એટલે તેમનામાં વિશેષ શ્રદ્ધા જોવા મળે છે. ખોડિયાર માતાના મંદિર અનેક જગ્યાએ આવેલા છે, પણ અમરેલી જિલ્લામાં આવેલું ધારી પાસે ગળધરામાં અત્યંત વિખ્યાત મંદિર છે. સૌરાષ્ટ્રના ખોડિયાર માતાના ચાર મંદિરોમાંથી આ એક મંદિર છે. ગળધરા ખોડિયાર મંદિર એ અમરેલી જિલ્લાના ધારી ગામથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે શેત્રુંજી નદીના કાંઠે આવેલું છે. અહીં શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ ઊંડો પાણીનો ધરો આવેલો છે અને આ ધરાને ગળધરો અથવા કાળીપાટનો ગુનો પણ કહેવામાં આવે છે. ત્યાં આ ધરાની બાજુમાં ઊંચી ભેખાડો ઉપર રાયણના ઝાડની નીચે આઈશ્રી ખોડિયાર માતાજીની સ્થાપના થયેલી છે. આ નદીના કિનારે હાલમાં મોટું મંદિર બનાવવામાં આવ્યું છે અને ત્યાં રોકાવાની વ્યવસ્થા પણ છે. એમ કહેવાય છે કે બહુ સમય પહેલા અહીં એક રાક્ષસ રહેતો હતો અને તેનો સંહાર કરી અને સાતે બહેનોએ તેને ખાંડી નાખ્યો હતો. ત્યારબાદ આઈશ્રી ખોડિયાર માતાજી એ પોતાનો મનુષ્ય દેહ તે ધરામાં ગાળી નાખ્યો અને માત્ર ખોડિયાર માતાના ગળાનો ભાગ જ દેખાઈ રહ્યો હતો, તેથી તે ગળધરા કહેવાયું. ત્યાં સ્વયંભૂ ગળું આજે પણ બિરાજમાન છે અને આ જગ્યા પર માતાજીના માથાની પૂજા થાય છે. મંદિરના ઘણા સંતો અને મહંતોને માતાજીએ કન્યા સ્વરૂપે દર્શ કન્યા સ્વરૂપે દર્શન દીધા છે અને કહેવાય છે કે નવઘણને માતાજીએ અહીં જ દર્શન આપ્યા હતા. નવઘણ એ ઈસવીસન એક હજાર પચીસમાં ખોડિયાર માની માનતાથી આવેલ પુત્ર હતો. રાદાસને ચુમ્માલીસ વર્ષથી પુત્ર પ્રાપ્તિ નહોતી થઈ, ત્યારે તેમના પટરાણી સોમલદે આઈશ્રી ખોડિયાર માતા પાસે પુત્ર પ્રાપ્તિની યાચના કરી હતી અને સોમલદેની શ્રદ્ધા ફળી અને ખોડિયાર માતાની કૃપાથી નવઘણનો જન્મ થયો. આમ જૂનાગઢના રાજને ગાદીનું વારસ આપનાર ખોડિયાર માતાજીને ત્યારથી ચુડાસમા રાજપૂતોની કુળદેવી તરીકે પૂજવાનું શરૂ થયું. નવઘણ ઘણીવાર પોતાના પરિવાર સાથે ગળધરા દર્શન કરવા આવતો. કહેવાય છે કે નવઘણ તેની જીવની માનેલી બહેન જાલની વારે ચડ્યો ત્યારે અહીંથી પસાર થયો હતો અને તેનો ઘોડો આશરે બસો ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો, ત્યારે ખોડિયાર માતાજીએ તેની રક્ષા કરી હતી. તે સ્થળ હાલમાં ગુનાથી થોડું દૂર છે. આમ શ્રી ખોડિયાર માતાજીનું આ દિવ્ય સ્થાનક ગળધરામાં આવેલું છે. એ સિવાય આ સ્થાનક પાસે શેત્રુંજી નદી ઉપર મોટો ડેમ બાંધવામાં આવ્યો છે, જે ખોડિયાર ડેમ તરીકે સૌરાષ્ટ્રભરમાં પ્રસિદ્ધ છે. આ ડેમનું પાણી આજુબાજુના ગામના ખેડૂતોને ખેતીમાં અપાય છે. સૌરાષ્ટ્રના લોકો અહીં ખુલ્લા પગે આવીને લાપસીની માનતા પણ કરે છે. ખોડિયાર માતાના મંદિરની પાસે હિંગળાજ માતાજીનું મંદિર પણ આવેલું છે, જે અહીંથી બે કિલોમીટર દૂર છે અને અહીં પણ કુદરતી દ્રશ્યો ખૂબ જ જોવા મળે છે. તો મિત્રો, સૌરાષ્ટ્રમાં આવેલું આ શ્રી ખોડિયાર માતાનું મંદિર ગળધરા એ અલગ જ દિવ્યતાની અનુભૂતિ કરાવે છે. તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવીને તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને હા, કોમેન્ટમાં જય માં ખોડિયાર લખવાનું ભૂલતા નહીં.